ઠાકોરજી માટે હાર લઈને પધારે ત્યાં સુધી આપણી સભામાં ખાસ આપણા આમંત્રણને માન આપીને વડીલો પધાર્યા છે, એમને હું પૂજ્ય સંતો પાસે આહુત કરીશ. આજે આપણી વચ્ચે શ્રી અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સત્સંગ સમાજના માનનીય પ્રમુખ શ્રી નરસિંહભાઈ નારણભાઈ સાંખલા અમદાવાદથી પધાર્યા છે, તો હું નરસિંહભાઈને આહુત કરીશ, પૂજ્ય સંતો પાસે પધારશે. આવો નરસિંહભાઈ. તેવી જ રીતે અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સત્સંગ સમાજના મહામંત્રી શ્રી વિનોદભાઈ દેવજીભાઈ સાંખલા બોઈસરથી શ્રી વિનોદભાઈ પણ પધાર્યા છે, તેમને પણ હું મંચ ઉપર સંતો પાસે આહુત કરીશ. કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક મંડળના યુવાનો શ્રી ઠાકોરજી માટે સરસ મજાનો પુષ્પનો હાર લઈ અને પધારી રહ્યા છે. સરસ આ યુવાનો હર રવિવારે પૂજ્ય હરિસ્વરૂપ સ્વામીએ સૂચેલી એ સભા કરતા હોય અને ઠાકોરજીની સેવામાં હંમેશા રત હોય એવા યુવાનો એક સો ફૂટનો આપણા દશાબ્દી મહામહોત્સવ પ્રસંગે શ્રી ઠાકોરજીને આહાર અર્પણ કરી રહ્યા છે. પૂજ્ય સંતો હા હાર હરખી રીતે લઈ આવજો, કેમેરાવાળા આવી ન જાય વચમાં. પૂજ્ય સંતોને વિનંતી કરીશ એ હાર ઠાકોરજીને અર્પણ કરશે ત્યારે સ્વીકારે. કમિટીના સભ્યોને પણ કહીશ કે એ પણ આવી જાય. સત્સંગ ભવનની કમિટીના સદસ્યો પણ હારમાં ફૂલ બનીને પરોવાઈ જાય. પૂજ્ય શાસ્ત્રી સ્વામી વિશ્વવલ્લભ સ્વામી તથા પૂજ્ય શાસ્ત્રી સ્વામી સુખદેવ સ્વરૂપ સ્વામી પધારો સ્વામી, આ હારમાં આપણે પણ પૂરાઈ જઈએ. પૂજ્ય ઈશ્વર સ્વરૂપ સ્વામી, પૂજ્ય શાસ્ત્રી સ્વામી ભક્તિપ્રિય સ્વામી આવજો.
છોકરાઓ થોડા બેસી જાઓ, થોડા ઊભા રહો, મારે ફોટા કેમ પાડવા એ અમને શીખડાવવું પડે, એ તો ઘણું દુઃખદ કહેવાય. થાણા મંદિરથી પણ પધાર્યા છે તેવા પૂજ્ય હરિમુકુંદ સ્વામી. સ્વામી આવજો. હા, વક્તાને લઈ લો, મેળ આવે તો સભા સંચાલકને લઈ લો, કારણ કે હવે કોઈ કઈ દેખાતું છે નહીં. આ થોડાક છોકરાઓ વચમાં બેસી જાઓ એટલે આમ સરસ ફોટો આવશે. જો વાહ, વચમાં બેસી જાઓ, થોડા થોડા ગોઠવાઈ જાઓ અને કોઈ એક જણો સૂચન દો એટલે આને ખબર પડે અમારે કેમ કરવું. વાહ, શોભતે હો, સરસ, ગોઠવાઈ જાઓ. પરમ પૂજ્ય સદગુરુ પુરાણી સ્વામી હરિસ્વરૂપદાસજી સ્થાપિત અને પૂજ્ય મહંત સ્વામી ધર્મનંદનદાસજી દ્વારા સંપોષિત કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક મંડળના યુવાનો આ દિવ્ય પ્રસંગે આ એક સો ફૂટનો ઠાકોરજીને હાર અર્પણ કરી રહ્યા છે, ત્યારે એક વખત હાથ તાળી નાથથી આ સમસ્ત યુવાનોને વધાવી લઈએ. અને આ ભવ્ય પ્રસંગે અંતરની રૂડી વાત કરવા માટે હું કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક મંડળ નડિયાદના સંચાલક મિતેશભાઈને કહીશ કે તેઓ પણ પોતાની અંતરની ઉર્મિઓ અહીંથી પ્રગટ કરશે. કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક મંડળના સંચાલક મિતેશભાઈ અમૃતભાઈ પોકાર, પધારો.
ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, આ નિજ મંદિરમાં બિરાજમાન શ્રી નરનારાયણ દેવ, ઘનશ્યામ મહારાજ, રાધાકૃષ્ણ દેવ તથા વ્યાસપીઠ ઉપર વિરાજમાન ભક્તવત્સલ સ્વામી આદિ ધામધામથી પધાર સર્વ સંતો, વડીલ હરિભક્તો, સાંખ્યયોગી બહેનો, માતાઓ, સર્વેને જય શ્રી સ્વામિનારાયણ.
આજનો આ એટલો દિવસ પવિત્ર છે કે મંજીપુરામાં વિરાજમાન નરનારાયણ દેવનો દસમો પાટોત્સવ, એના દસ દસ વર્ષનો સમય વીતી ગયો. તે દરમિયાન યુવકોમાં ભક્તિ સેવા કરવાનો ઉત્સાહ, હું મને લગભગ આ બે વર્ષથી હું યુવક મંડળનો સંચાલક છું, ત્યારથી હું જોઉં છું કે દિવસે ને દિવસે ચડતો ને ચડતો રહે છે. અને ભુજ મંદિરથી સંતો જે પધારે તે પણ આ યુવક મંડળ તથા વડીલોને માતા તરફ માતાની જેમ સેવન આપે છે. તથા નરનારાયણ દેવ યુવક મંડળના સર્વે યુવકો તન મનથી ભુજ મંદિર અને ભુજના સંતોને સમર્પિત છે. આજના દસમા પાટોત્સવ નિમિત્તે આપણા કચ્છ શ્રી નરનારાયણ દેવી યુવક મંડળના સર્વે યુવકોનો વતી સો ફૂટના હાર દ્વારા આપણા આ નરનારાયણ દેવ તથા સંતોનું સ્વાગત કર્યું. જેમ આ હારની દોરીમાં ફૂલ ગૂંથાઈને રહ્યા છે, તેમ આપણે પણ આ નરનારાયણ દેવ તથા આપણા સંતો તથા આપણા વડીલો, માતાઓ સર્વેને વિશે આ દોરીની જેમ જેમ દોરીમાં ફૂલ ગૂંથાઈને રહ્યા છે, તેમજ આપણે પણ એ વડીલો પ્રત્યે ગૂંથાઈને રહેવું જોઈએ. જો ગૂંથાઈને આપણે નહીં રહીએ તો ક્યાં ને ક્યાં ભટકી જશું, એનો કોઈ અંત નહીં હોય. જો આ વડીલો, સંતો અને સર્વે પ્રત્યે જો આપણે ગૂંથાઈને રહીશું તો આપણી કિંમત કરોડોમાં થશે, અને જો ગૂંથાઈને નહીં રહીએ તો કોડી પામન નહીં રહીએ. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.